26મી જાન્યુઆરીના રોજ Navsari જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું આયોજન જલાલપુર તાલુકાના મટવાડ ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશ જ્યારે ઉલ્લાસપૂર્વક 76મો પ્રજાસત્તાક પર્વ મનાવી રહ્યો હતો, ત્યારે 26મી જાન્યુઆરી નિમિત્તે Navsari જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના મટવાડ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવી હતી, જ્યાં ઉપસ્થિત રહી અને તેમણે ધ્વજવંદન કર્યું હતું અને જિલ્લા પ્રશાસન દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ પણ કર્યું હતું. સાથે જ તેમણે ઉપસ્થિત જનમેદની સહિત તમામ લોકોને દેશના 76મા ગણતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ તેમજ વહીવટી તંત્રના તમામ અધિકારીઓ તેમજ તાલુકા જિલ્લા કક્ષાના તમામ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારત દેશ 76માં પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે આજે Navsari જિલ્લાની અંદર પ્રજાસત્તાક દિન ઉજવવાની અંદર અહીં આવવાનું થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગુજરાતની નવ મહાનગરપાલિકા પૈકી આ Navsari મહાનગરપાલિકામાં પ્રથમવાર આ મહાનગરપાલિકા બન્યા પછી 76મો પ્રજાસત્તાક દિન ઉજવાયો. આપણે જોઈએ છે જે રીતે દેશના સૈનિકો જે 40 ડિગ્રી તાપમાન હોય, 40 ડિગ્રી માઇનસ ઠંડી હોય, એમાં પણ દેશની રક્ષા કરતા, એ બધાને પણ અમે યાદ કરીને આજે અહીંયા અભિવાદન કર્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વંચિતોનો વિકાસ, ગામના છેવાડાના લોકોના વિકાસની જે સંકલ્પના હતી, એ સંકલ્પના આજે કલ્પના પૂરી થતી દેખાઈ રહી છે. સમગ્ર દેશ આજે જ્યારે આ પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે હું તમામને શુભેચ્છાઓ પાઠવું છું.
Bureau report, NTC News, Navsari.